ગગજીભાઈનું ગાંડપણ, ગાંડપણની વાતો કરવી છે, પણ ગગજીભાઈ કયા? ગગજીભાઈ સુતરિયા નહીં, આવા ઘણા બધા ગગજીભાઈ છે જે ગગજીભાઈ ગાંડપણમાં ઘણું બધું બોલતા હોય છે. પરંતુ એ ગાંડપણની વાત કરતા પહેલા કહું કે આ વાત આપણે એટલા માટે કરીએ છીએ, સરદારધામના ટ્રસ્ટી ગગજી સુતરિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં કેટલીક એવી વાતો કરી છે જે અમને થોડી અતિશયોક્તિ ભરી લાગવાની સાથે કેટલાક સવાલો પેદા કરે તેવી પણ લાગી છે. વિગતે વાત કરીએ શું છે આ મામલામાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સ્વમાન પર આપણે બિંદાસ્ત રીતે ખુલ્લેઆમ જે સત્ય છે સત્ય બતાવવાનો પ્રયાસ કરીએ છીએ, ત્યારે વધુ એક પ્રયાસ આ રહ્યો. વાત કરવી છે સરદારધામના ટ્રસ્ટી ગગજી સુતરિયાની. તો આજે સરદારધામ ખાતે યુપીએસસી અને જીપીએસસીમાં સફળ ઉમેદવારોના સન્માન માટેનો એક કાર્યક્રમ થયો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા. આમ તો આ કાર્યક્રમ સન્માનનો હતો, આ ઉમેદવારોનો કે પછી મુખ્યમંત્રીનો એ પણ વિચારવું જોઈએ, કારણ કે વખાણ તો માત્ર મુખ્યમંત્રીના જ ગગજી સુતરિયા કરી રહ્યા હતા. ગગજી સુતરિયા શું વાત કરી રહ્યા હતા? વિશ્વ ફલક પર પાટીદારોને યહૂદીની સમકક્ષ લાવવા છે. આ પાટીદાર પાટીદાર છે, યહૂદી યહૂદી છે, શું પ્રોબ્લેમ છે? પાટીદારોને યહૂદી બનાવી શું યહૂદીએ જેમ નવો દેશ પેદા કર્યો એમ પાટીદારોનો નવો દેશ પેદા કરવાની વાત કરો છો? બાજુમાં વળી સરદાર સાહેબનો ફોટો રાખો અને એકતા અને અખંડિતતા માટે જે માણસે પોતાનું જીવન હોમી દીધું એ માણસના ફોટોની હાજરીમાં તમે કોમવાદ જેવી વાત કરતા હોય, ઇનડાયરેક્ટલી એવી વાત કરો, કારણ કે ત્યાં માત્ર પાટીદાર સમાજની વાત થતી હતી. સરદારધામ એક સંસ્થા છે, પાટીદારોને ભણાવે છે, પાટીદાર યુવાન યુવતીઓ માટે તેઓ ત્યાં હોસ્ટેલની સુવિધા ધરાવે છે, કોઈ વાંધો નથી. કેટલાક લોકો કહે છે ફી તગડી વસૂલે છે, મને એમાં પણ વાંધો નથી. કોઈ સંસ્થા આટલું સારું કામ કરે અને શિક્ષણ માટે કરે તો એમાં તકલીફ શું હોવી જોઈએ? પરંતુ એનો એજન્ડા શું છે એ એજન્ડા સમજાય તો તકલીફ સમજાય. ગગજીભાઈ સુતરિયા આ મુદ્દાને લઈ અગાઉ ઘણી વખત પાટીદાર સમાજમાં ચર્ચાના એરણ પર આવ્યા છે, પણ આજે તેમણે જે બોલ્યું છે એની વાત કરીએ. તેમણે કહ્યું, નવા ભારતનું નિર્માણ હોસ્ટેલો બનાવવા માટે, સરકારની સાથે રહેવા માટે અમે પાટીદાર સમાજ પ્રયાસ કરી રહ્યા છીએ. આ દેશની અંદર કેટલી જાતિઓ છે? કોઈ એક જાતિ એક જ પ્રકારની હોસ્ટેલ બનાવશે, એક જ પ્રકારના બાળકોને, એક જ જાતિના બાળકોને શિક્ષણ આપી અને નવા ભારતનું નિર્માણ કરશે? વાંધો નથી, તમે પાટીદાર સમાજ માટે કરો છો, એ જ પ્રકારે અન્ય સમાજો પોતાના પોતાના સમાજ માટે કરે છે. આમ તો એ બાબત મને પસંદ નથી, છતાં પણ ઠીક છે, શિક્ષણ તો આપો છો. પણ પછી આગળ શું બોલે છે? સરદારધામ અને સરકાર બંને એક સિક્કાની બે બાજુ છે. બોલો તો ગગજીભાઈ, તમારી પાસે આવે પેલા બે બહેનો કે જે તમારી બાજુમાં ભૂપેન્દ્ર પટેલ બેઠા હતા એને સવાલ પૂછતી હતી વડોદરામાં, એ બધી બહેનો તમારી પાસે આવી જાય, કારણ કે સિક્કાની બે બાજુ હોય. ભૂપેન્દ્રભાઈ તો સાંભળતા નથી, વરાળો કાઢે છે, તો તમારી પાસે આવીને વેદના ઠાલવે તો શું સરદારધામમાંથી તમે ન્યાય અપાવશો? તમે ત્યારે કેમ નથી બોલતા જ્યારે પાટીદાર સમાજના કેટલાય લોકો મોરબીના ઝૂલતા પુલકાંડના પીડિત બની ગયા છે. ખેર કંઈ વાંધો નહીં, ત્યાં તો રજત તુલાના કાર્યક્રમ થયા હતા. હું સમજુ છું સમાજને કઈ રીતે ગુમરાહ કરવા માટેનો પ્રયાસ થતો હોય. ગગજીભાઈના ગાંડપણની વાત કરી મેં શરૂઆતમાં કે ગગજીભાઈ આ પ્રકારનું પાગલપન કરે છે, તો એ સ્પષ્ટતાથી કહું છું કે આ Gagji sutariya પાગલપન કરે છે તેવું હું નથી કહેતો. આ તો મેં આવા કેટલાય ગગજીભાઈની વાત કરી કે જે આ પ્રકારનું પાગલપન કરતા હોય છે, પણ આ ગગજીભાઈ બુદ્ધિ ચાતુર્યતાપૂર્વક સમાજને શીખવે છે જાતિવાદ. તેમણે બીજું શું કહ્યું? યહૂદી સમાજની બરોબરી કરવાની વાત કરી પાટીદાર સમાજ સાથે, એમાં સરકાર ફૂલ મદદ કરે છે. તો શું આ સરકાર પાટીદારોને યહૂદી જેવા કે યહૂદીની સમકક્ષ લાવવા માટે પ્રયાસ કરે છે તો બીજા સમાજને તરછોડી દેતા હશે? શું ભૂપેન્દ્રભાઈ પટેલ છે અને પટેલની સંસ્થા હતી એટલે પટેલની વાહવાહી કરવી એવું તમને લાગ્યું છે એટલે ભૂપેન્દ્રભાઈ ખંડન ના કર્યું? ખરેખર તો ભૂપેન્દ્રભાઈએ ઊભા થઈ અને કહેવું જોઈએ કે હું ગાંડો નથી યાર ગગજીભાઈ, તમને મારે જવાબ આપવો છે કે આ દેશના નાગરિકો છે, we are the people of India, અમે ભારતના નાગરિકો, એ દેશના બંધારણના પાયામાં પડ્યું છે. ખેર ગગજીભાઈ તો બોલે, ગગજીભાઈ છે. આગળ વાત કરીએ, ડિફેન્સની ટ્રેનિંગ આપો, sardardham એમાં મદદ આપશે. બધા જ લોકોને લડવા માટે તૈયાર કરો. આસપાસમાં ક્યાંય પણ જુઓ તમે, પાકિસ્તાન, બાંગ્લાદેશ, આપણી દીકરીઓને રિવોલ્વર આપો, કમરે રિવોલ્વર લટકવી જોઈએ. યાર પુસ્તકની વાતો કરો છો, હાથમાં બોલપેન આપવાની, કલમની વાતો કરો છો અને રિવોલ્વર આપી અને સેલ્ફ ડિફેન્સની તમે વાતો કરો, ડિફેન્સની તમે વાતો કરો. એ આપણી પાસે આર્મી છે, આપણી પાસે પોલીસ છે. ગગજીભાઈએ ભૂપેન્દ્રભાઈ પટેલની આબરૂના ધજાગરા કરી નાખ્યા કે અહીંયા મહિલાઓ નથી સુરક્ષિત અને એમને કમરે રિવોલ્વર લટકવી જોઈએ, રિવોલ્વર લટકશે તો એ વધારે સુરક્ષાનો અહેસાસ કરશે એવું કહેવા માંગતા હતા. શું ગગજીભાઈ ભૂપેન્દ્રભાઈની લેતા હતા, એટલે કે એમની મસ્તી કરતા હતા? શું ભૂપેન્દ્રભાઈને ભૂંડા લગાડવાનો ધંધો ગગજીભાઈએ સરદારધામમાં કરવો હતો એટલા માટે આ ડિફેન્સની, યહૂદીની, ઇઝરાયલની વાતો લાવ્યા છે? શું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર ગગજીભાઈને ભરોસો નહીં હોય? શું પ્રધાનમંત્રી આ દેશને સુરક્ષિત રાખવા માટે આર્મીને મજબૂત નથી બનાવી શક્યા? શું આ રાજ્યની પોલીસ આ મહિલાઓ અને આ રાજ્યના નાગરિકોને સુરક્ષિત રાખવા માટે પૂરતી નથી? શું હર્ષ સંઘવીએ પોતાના વિભાગમાં બરોબર કામ નથી કર્યું તો આવા સવાલ કરે અથવા તો બધાને હથિયાર આપવાની વાત કરે? તો ગગજીભાઈ ડિફેન્સ ટ્રેનિંગ સ્કૂલ બનાવો, ત્યાં હથિયારો શીખવો. સરકારની સાથે મળીને તમે કીધું કે સરકારે ખૂબ જમીનો આપી, ખૂબ કામ કરી અને કેટલા હજાર ટ્રસ્ટીઓ છે એનો પણ આંકડો આપ્યો. જરા એ પણ કહી દેવું હતું કે હથિયાર શીખવા માટે મહિલાઓને આવવાનું ક્યાં અને પછી ક્યાં હિંસા ફેલાવાની. ખેર તેમને હિંસાની વાત નથી કરી, એ વાતને હું સો ટકા બિરદાવું છું. તેમણે કહ્યું કે વિદેશી તાકતોની સામે લડવા માટે યાર આર્મી લડશે, ફાઇટર ઉડાડશું, નૌકાદળ જશે, આપણી પાસે બધું છે, થલસેના, જલસેના, વાયુસેના છે. ગગજીભાઈ અત્યારે ભારતને તમારી જરૂર છે, એક વખત જાવને મોરચા પર, બીજાના બાળકો માટે શા માટે આટલી તૈયારી તત્પરતાથી તમારે કરાવવી છે? તમારું કોઈ બાળક છે આર્મીમાં? એ જવાબ પણ આપજો. શિક્ષણ તમે આપો છો, ખૂબ સારી વાત છે. ફરીથી કહું છું, વધુ એક વાત, અહિંસા પરમ ધર્મ. એમણે વાત પૂરી કરી, આમ હાથ જોડીને કીધું કે અહિંસા પરમો ધર્મ વંદન છે, પણ હવે શેનો સમય આવ્યો છે? વીરતા પરમ ધર્મ.
તો થોડી વીરતા તમે પણ બતાવો ગગજીભાઈ. ચણાના ઝાડ ઉપર ગામને ચડાવો છો તો તમે આ શું કરો છો? આ બધા ભાષણો અત્યારે તમને લાગતું હોય છે કે આની કોઈ અસર નથી થતી, માનસિક રીતે ઊંડી છાપ છોડતા હોય છે. આપણા બાળકો જ્યારે ધર્મની આડમાં ગુના કરી નાખે છે, ધર્મના નામે જ્યારે આપણા બાળકો કંઈક ને કંઈક ખેલ કરીને જેલ ભેગા થાય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આવા લોકો જવાબદાર હોય છે કે જેના ભાષણોની અંદર ઇનડાયરેક્ટલી તો આપણા બાળકોને વીરતાના નામે કંઈક ને કંઈક અલગ ઘૂંટડા પીવડાવવામાં આવતા હોય છે, કારણ કે એમની નજર સરકારના સિક્કાની બે બાજુ તરફ હોય છે. વાત સાચી છે, sardardham અને સરકાર સિક્કાની બે બાજુ છે એવું ગગજીભાઈએ કહ્યું, પણ ખરેખર ગગજીભાઈ એવું કહેવાનું હતું કે સરકાર અને હું બંને સિક્કાની એક બાજુ છીએ, કારણ કે ટ્યુનિંગમાં ચાલીએ છીએ. હું નથી આક્ષેપ લગાવતો કે તેઓ ટ્યુનિંગમાં ચાલે છે, પણ નથી ચાલતા તો આટલા બધા વખાણ કરીએ તે શું સાબિત કરવા માંગતા હતા એ પણ તેમના ભાષણની અંદર હોવું જોઈએ. જેટલી સ્પષ્ટતાથી અમે આ વિડીયોના માધ્યમથી વાત કરીએ છીએ એટલી સ્પષ્ટતાથી તેમણે પણ વાત કરવી જોઈતી હતી. અને આખરે પાટીદાર સમાજની એકતા આવી ગઈ. જે સરદાર સાહેબ બાજુમાં જેનો ફોટો રાખી ગગજીભાઈ બોલતા હતા એ દેશની એકતાની વાત કરતા હતા અને અહીંયા જાતિની એકતા હતી. વિચારજો ગગજીભાઈના ભાષણમાં તમને કેવું લાગ્યું? અને જે મેં કીધું એ પ્રમાણે કે ગગજીભાઈ અનેક છે, આ ગગજીભાઈ નહીં, અનેક ગગજીભાઈ છે જે ગાંડપણમાં એવા પાગલ થઈ અને ફરી રહ્યા છે અને એવું એવું બોલી રહ્યા છે જે જાણતા નથી કે આ દેશને તેઓ કેટલું નુકસાન પહોંચાડી રહ્યા છે. આ શબ્દો મારા તમને યાદ આવશે. પાટીદાર સમાજના લોકો જેમને એવું લાગતું હોય કે આ ભાઈ આટલું બધું નહોતું કહેવાની જરૂર, એ પણ આ વીડિયો સેવ કરીને રાખજો. જ્યારે જરૂર પડશે, તમારી ડેલી ખખડાવશે કોઈ, એ પ્રકારની દસ્તક દેશે અને ત્યારે બધા જ શબ્દો તમને યાદ આવશે કે હા, બરોબર કહેતો હતો આ. નમસ્કાર.